નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે આપણે વાત કરવી છે કે કોઈ પણ નિયમ, કોઈ પણ નિર્ણય, કોઈ પણ કાયદો બનાવવામાં આવે છે અને જો એ જનહિતમાં છે તો પછી તેનો વિરોધ કેમ થઈ રહ્યો છે. સાથે રામ મંદિરને લઈને વાત કરવી છે, કારણ કે સતત રાજનીતિ વધી રહી છે. સાથે જ ત્રીજા મુદ્દામાં આપણે વાત કરીશું કે જો લાખોની સંખ્યામાં જગ્યાઓ સરકારી વિભાગોમાં ખાલી હોય તો પછી કામ કેવી રીતે થઈ રહ્યા છે અને આખરે ભરતી ક્યારે થશે, એ સૌથી મોટા સવાલના સાથે વાત કરીશું. આ સાથે જ ઇસરોએ જે નવી સિદ્ધિ હાંસલ કરી છે તેની પણ વાત કરીશું અને આખરે વાત કરીશું આતંકીના ખાત્મા વિશે કે જે પાકિસ્તાનમાં થયા હોવાના સૂત્રો તરફથી જાણકારી સામે આવી રહી છે. પરંતુ સૌથી પહેલા વાત કરવી છે એક નિર્ણયને લઈને, એક કાયદાને લઈને કે જે આજે બનાવવામાં આવ્યો હતો, એટલે કે દેશમાં જે સતત અકસ્માતો વધી રહ્યા છે જેના માટે એક કાયદાનું નિર્માણ કરવામાં આવ્યું છે જે એક રીતે જનહિતમાં છે. એ કાયદા ઉપર વિરોધ કેમ થઈ રહ્યો છે એ સૌથી મોટો સવાલ છે અને આજે એ જ મુદ્દા પર સૌથી પહેલા વાત કરવી છે કે નવા કાયદામાં અને કાયદાના વિરોધમાં હડતાલ આખરે કેમ થઈ રહી છે, નવા કાયદાના વિરોધમાં ચક્કાજામ કેમ થઈ રહ્યું છે, કેમ આ પ્રકારની પરિસ્થિતિ છે. જ્યારે જ્યારે અકસ્માતોની સંખ્યા વધતી હોય છે ત્યારે તેને ડામવાના પ્રયત્નો થતા હોય છે અને અકસ્માતો જ્યારે ઓછા થશે તો લોકોના જીવ બચશે અને એટલા જ માટે દેશમાં સતત વધતા અકસ્માતોના કારણે રોજ એક કલાકની અંદર 19થી પણ વધારે લોકોના મોત થઈ જાય છે અને તેમાં પણ હાઈવે પર ભારે વાહનોના કારણે થતા અકસ્માતોની સંખ્યા વધુ છે. અને આ જ અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે સરકાર દ્વારા કાયદાઓને કડક બનાવવામાં આવી રહ્યા છે અને જરૂરી પણ છે, કારણ કે જો એ કાયદા કડક હશે તો જેટલા પણ બેજવાબદારીપૂર્વક વાહનો હંકારે છે એ નહીં હંકારે અને તેનો ફાયદો એ થશે કે રસ્તા ઉપર જે મોત થઈ રહ્યા છે એ નહીં થાય. અને એટલા જ માટે કાયદો બનાવવામાં આવ્યો અને અકસ્માત મુદ્દે આ કાયદો બનાવવામાં આવ્યો હતો. સરકાર દ્વારા નવો કાયદો લાવવામાં આવ્યો, પરંતુ આ કાયદા અંગે સંસદમાં અમિત શાહ દ્વારા શું કહેવામાં આવ્યું હતું સૌથી પહેલા એ સાંભળીએ અને ત્યારબાદ જોઈશું કે કેમ વિરોધ થઈ રહ્યો છે, એ અકસ્માતના કાયદાને પણ સમજીશું. પરંતુ સૌથી પહેલા અમિત શાહે શું કહ્યું હતું એ સાંભળીએ.
एक बदलाव किया है कि कोई गाड़ी चलाता है, टक्कर लग जाती है, इरादा नहीं होता है, व्यक्ति इंजर्ड हो जाता है और फिर वो व्यक्ति पुलिस थाने में फोन करता है, 108 में फोन करता है, अस्पताल में पहुंचाता है, तो इसका इरादा मारने का नहीं है। इसके लिए हमने कम सजा का प्रावधान किया। मगर जो टक्कर लगाता है और जो विक्टिम है उसको मरने के लिए छोड़ कर पुलिस या अस्पताल को सूचना नहीं देता है और फिर पुलिस पकड़ते हुए लाती है, हिट एंड रन केसों में 10 साल की सजा का प्रावधान हमने किया है।
અને જ્યારે જ્યારે અકસ્માતોની આપણે વાત કરતા હોઈએ છીએ, આપણે જોઈએ છીએ કે નેશનલ હાઈવે હોય કે પછી એ સ્ટેટ હાઈવે હોય કે સામાન્ય કોઈ પણ રસ્તાઓ હોય, એ તમામ જગ્યાઓ પર જ્યારે જ્યારે અકસ્માત થાય છે ત્યારે લોકોના મોત પણ થાય છે. અને એટલા જ માટે જે નવો કાયદો બનાવવામાં આવ્યો છે એ શું છે, સૌથી પહેલા તે સમજી લઈએ. અકસ્માત મુદ્દે કેન્દ્ર સરકાર દ્વારા જે આ નવો કાયદો બનાવવામાં આવ્યો છે તેના વિશે આજે આપણે વાત કરીશું. કેન્દ્ર સરકાર દ્વારા આ કાયદા અંતર્ગત 10 વર્ષની સજા અને 7 લાખની દંડની જોગવાઈ કરવામાં આવી છે. જે અકસ્માત સર્જે છે તે વાહન ચાલક ઉપર તેને આ પ્રકારની સજા થશે. હિટ એન્ડ રનના કેસમાં તેને કડકમાં કડક સજા થશે, કારણ કે આપણે હંમેશા એ જોતા હોઈએ છીએ કે ઓવર સ્પીડના કારણે, વાહન હંકારતી સમયે બેદરકારીના કારણે લોકોના ભોગ લેવાય છે. અકસ્માત બાદ મદદ કરનારને એ સજામાં રાહત પણ મળશે, એ વાત પણ આજે જે સામે આવી રહી છે અને જે આ કાયદામાં છે. ઘાયલને હોસ્પિટલ પહોંચાડવામાં આવશે તો પણ તે જે અકસ્માત કર્યો છે તેની સજામાં રાહત મળશે. અગાઉ જે પ્રકારના કાયદાઓ હતા, એટલે કે આઈપીસી 104માં 2 વર્ષની કેદની જોગવાઈઓ હતી, તેને વધારી દેવામાં આવી છે અને આ કાયદામાં જે સજા વધારવામાં આવી છે તે હવે 10 વર્ષ સુધીની કરવામાં આવી છે. અને આ કાયદો છે કે જેમાં 10 વર્ષ સુધીની સજા અને 7 લાખ દંડ સુધીની જોગવાઈઓ છે તે કરવામાં આવી છે અને એટલા જ માટે તેનો વિરોધ પણ થઈ રહ્યો છે. પરંતુ જનહિતમાં જે કેન્દ્ર સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે તેના કારણે લોકોના જીવ બચશે અને આ કાયદાનો વિરોધ કેટલો યોગ્ય એ સૌથી મોટો સવાલ છે, કારણ કે આ તો જનહિતનો નિર્ણય છે અને જ્યારે જ્યારે કોઈ પણ નિર્ણયો જનહિતમાં થતા હોય છે ત્યારે એને આવકારવાના હોય છે, ન કે તેનો વિરોધ થતો હોય. પરંતુ સતત વધી રહેલો વિરોધ એ બતાવે છે કે જે લોકો વિરોધ કરે છે એ પ્રકારે એક રીતે કહીએ તો તે અકસ્માતોને અને જે રીતે લોકોના મોત થઈ રહ્યા છે તેમને સમર્થન કરે છે કે ભાઈ આવું તો અમારાથી થવાનું જ છે. કેન્દ્ર સરકારના નિર્ણયનો કેમ વારંવાર વિરોધ થઈ રહ્યો છે? શું કોઈ પણ નવા કાયદાનો વિરોધ કરવો એ ટેવ પડી ગઈ છે? હિટ એન્ડ રન જેવા કેસમાં પણ વિરોધ કરવો એ શરમજનક બાબત છે. આ અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે આ ખેડાના, નવસારી, મહેસાણા, મોરબી, સુરતના આ બધા જ અલગ અલગ દ્રશ્યો છે કે જ્યાં આ કાયદાનો વિરોધ થઈ રહ્યો છે અને આ વિરોધ કરી રહ્યા છે ટ્રક ચાલકો, ડમ્પર ચાલકો. કેમ વિરોધ કરી રહ્યા છે? શું તેઓ એવું નથી ઈચ્છતા કે એમને જે વાહનો હંકારે છે તેમનાથી અકસ્માતો ન થાય? અને જો એમને કાયદાનો ડર રહેશે તો આપોઆપ એ અકસ્માતો નહીં જ થાય, કારણ કે બે જવાબદારી પૂર્વકનું તેમને વાહન નહીં હંકારે. જનતાના હિતમાં આવતા કાયદાઓનો વિરોધ શા માટે થઈ રહ્યો છે? બેફામ રીતે ફરતા ડમ્પરો અને ટ્રક સામે યોગ્ય નિર્ણય લેવાયો છે? નવા કાયદામાં 10 વર્ષની સજા અને 7 લાખના દંડની જોગવાઈ છે. આવા કાયદાથી કોઈનું રફે દફે થતું પરિવાર પણ બચશે. કોઈ પણ કાયદો છે એ સારી રીતે બનતો હોય તો એને સમર્થન આપવાનું હોય, પરંતુ જનહિતના આ કાયદાનો અંદરખાને આખરે વિરોધ કોણ કરી રહ્યો છે એટલા માટે સવાલ થઈ રહ્યો છે.
કારણ કે સતત વિરોધ ન માત્ર ગુજરાતમાં જોવા મળ્યો પરંતુ દેશમાં પણ જોવા મળ્યો. ક્યાંક મધ્યપ્રદેશમાં પણ ટ્રક ડ્રાઈવરો છે તેણે હડતાલ કરી અને ટ્રક ડ્રાઈવરોએ અનેક સ્થળો ઉપર ચક્કાજામ કર્યું હતું. અકસ્માતનો આ કાયદો પરત લેવા માટે ડ્રાઈવરો માંગ કરી રહ્યા છે, તો શું એ માંગ કરી રહ્યા છે કે ભાઈ અમે અકસ્માતો સર્જતા રહીશું, લોકોનો ભોગ લેવાતો રહેશે, બસ અમને સજા ન થવી જોઈએ, કોઈનો પરિવાર પીંખાઈ જાય, કોઈના લોકો, કોઈ પરિવારના લોકોનો ભોગ લેવાઈ જાય ત્યાં સુધી તમે એવું કેવી રીતે કહી શકો કે આ કાયદો પરત લેવામાં આવે? જે રીતે આ કાયદો બન્યો છે, 10 વર્ષની સજા અને 7 લાખ સુધીના દંડનો એક ડર રહેશે અને એ ડરના કારણે કોઈ પણ વાહન ચાલકો છે તે ખૂબ સારી રીતે વાહન હંકારશે, બેદરકારી પૂર્વક વાહન નહીં હંકારે, એટલે આપોઆપ કોઈ પણ પ્રકારના અકસ્માત નથી જ થવાના. તો પછી કેમ આ પ્રકારનો વિરોધ થઈ રહ્યો છે તે પણ સાંભળીએ. ત્યાંના જે ટ્રક ડ્રાઈવર્સ છે તેઓ શું કહી રહ્યા છે.
और ड्राइवरों के लिए जो कानून बनाया है उसमें ड्राइवर के लिए 10 साल की सजा और 7 लाख रुपए का जुर्माना किया है। ड्राइवर अपने बच्चों को कैसे कैसे पालता है, कड़ी मेहनत करके, और इसमें जब तक कानून वापस नहीं होगा अनिश्चितकालीन हड़ताल चलेगी। ड्राइवर मजदूरी करेगा, डलिया डालेगा, जो भी करेगा, मगर गाड़ी नहीं चलाएगा, बिल वापस नहीं होगा तब तक।
ये कारण ये है कि ड्राइवर पर कानून, अंधा कानून लगाया है, वो गलत है। और एक ड्राइवर ये इतनी धाराएं लगा के तैयार कर दी, मन किसी का मर्डर करके और जंगल में भाग रहा हो है। ये तो ड्राइवर अपने जाने चीटी भी नहीं मारता है, अनजाने में ऐसा हादसा हो गया तो 10 साल की सजा, 7 लाख रुपए कहाँ से देगा? एक 400 रुपए, एक 400 रुपए मजदूर कमाने वाला 10 लाख 7 लाख रुपए कहाँ से देगा?
અને જે વાત કરી રહ્યા છે કે અંજાને મેં અગર અકસ્માત હો જાતા હૈ, તો કોઈ અંજાનામાં કોઈ અજાણ્યા અકસ્માત થાય જ કેવી રીતે? તમે વાહન હંકારો છો, તમે ખૂબ જ સભાન અવસ્થામાં વાહન હંકારો છો, નિયમોને આધીન રહીને વાહન હંકારો છો, તો સ્વાભાવિક છે કે અકસ્માતો થવાના જ નથી. આ જ હડતાલ દિલ્હીમાં પણ જોવા મળી. સરકારના નવા કાયદાના વિરોધ સાથે અહીં પણ ચક્કાજામ થયો અને અકસ્માતના નવા કાયદાનો વિરોધ કર્યો. પરંતુ આ કાયદો ખૂબ જ સારો છે, એટલા માટે સારો છે કારણ કે આ કાયદાનો ડર રહેશે તો સ્વાભાવિક રીતે વાહન ચાલકો એ પ્રકારે જે ડર કાયદાનો છે તેના કારણે વાહનો ખૂબ જ સારી રીતે હંકારશે, જવાબદારીપૂર્વક હંકારશે અને એટલા જ માટે આ નિયમ ખૂબ જ સારો છે, જનહિતમાં છે. હવે અકસ્માતોની આપણે વાતો કરી રહ્યા હોય ત્યારે એક આંકડો અકસ્માતના આંકડા ઉપર પણ કરી લેવો જોઈએ. દેશમાં જે રીતે અકસ્માતોની સંખ્યા વધી રહી છે તેના ઉપર 2022માં કુલ 4,61,000થી વધુ માર્ગ અકસ્માત થયા છે. માત્ર એક જ વર્ષના અંતર્ગત 4 લાખથી પણ વધારે અકસ્માતો થયા છે. આ અકસ્માતો થયા છે એના કરતા પણ વધારે ચિંતાજનક વાત તો એ છે કે 2022માં અકસ્માતમાં 1,68,000થી પણ વધુ લોકોના તો મોત થઈ ચૂક્યા છે. આ આંકડો મોતનો 1 લાખને પાર છે, પરંતુ જે ઈજાગ્રસ્ત થયા છે તેમનો આંકડો 4,43,000નો છે, જે એક વર્ષની અંદર 2022ની અંદર જ આ પ્રકારના આંકડાઓ છે.
દરરોજની વાત કરીએ તો દરરોજ દેશમાં 1264 અકસ્માત થાય છે, રોજ, એવરી ડે. અને આ રોજ થતા અકસ્માતોમાં જે મોતનો આંકડો છે એ ચિંતાજનક છે. રોજ 462 લોકોના અકસ્માતમાં મોત થઈ જાય છે. એ 462 પરિવારોનો પીંખાઈ જાય છે, માળો પીંખાઈ જાય છે, પરંતુ તો પણ વિરોધ થઈ રહ્યો છે કાયદાનો. માર્ગ અકસ્માતમાં ભારતમાં દર કલાકે 53 અકસ્માત થઈ રહ્યા છે. દર એક કલાકે 53 અકસ્માત થાય છે અને આ દર એક કલાકે અકસ્માતમાં 19 લોકોના મોત થઈ જાય છે. તમે કલ્પના કરી શકો છો કે અકસ્માત એ કેટલો મોટો અને કેટલો મહત્વપૂર્ણ મુદ્દો છે અને આવો કાયદો જરૂરી છે. 2021 કરતા 2022માં 11.9% અકસ્માતો વધ્યા છે, તેનો આંકડો વધ્યો છે 21 કરતા 22માં, જે આંકડા વિભાગ દ્વારા, સરકારી વિભાગ દ્વારા આપવામાં આવ્યા છે. નેશનલ હાઈવે પર અકસ્માતની સંખ્યા 1,51,000 છે, જે ખૂબ જ વધારે સ્પીડમાં હંકારતા વાહનો હોય છે, જેમના કારણે આ અકસ્માતો થાય છે અને તેના કારણે જે મોત થાય છે તે એક વર્ષમાં 61,038 છે, જે નેશનલ હાઈવે ઉપર થાય છે. સ્ટેટ હાઈવેની વાત કરીએ તો સ્ટેટ હાઈવે પર અકસ્માતની સંખ્યા 1,06,000 છે અને સ્ટેટ હાઈવે ઉપર જ જે અકસ્માતો થાય છે જેમાં મોતની સંખ્યા છે 41,012 લોકોના મોત થઈ જાય છે સ્ટેટ હાઈવે ઉપર જ. અન્ય રોડ પર અકસ્માતોની જેટલી પણ સંખ્યાઓ સામે આવે છે તેમાં 2 લાખથી પણ વધારે અકસ્માતો થયા છે રોડ ઉપર અને તેમાં 66,441 લોકોના મોત થઈ જાય છે. આમ દેશમાં સૌથી વધુ અકસ્માત તમિલનાડુમાં થયા છે 2022માં 64,105, મધ્યપ્રદેશમાં 2022માં 54,432 અકસ્માતો થયા છે. ગુજરાતમાં એક જ વર્ષની અંદર 7,618 અકસ્માતમાં મોત થયા છે અને 2022માં સૌથી મૃત્યુ બાઇક સવારના થયા છે. આ વર્ષે આ માર્ગ અકસ્માતમાં 19.5% પદયાત્રીઓના મોત થયા છે અને અકસ્માતમાં મૃત્યુ પામેલા 108 લોકો 18 વર્ષથી પણ નાના હતા. હવે તમે જ કહો કે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે એ યોગ્ય છે કે કેમ? આ નિર્ણય જે લેવામાં આવ્યો છે એ ખૂબ જ સારો, જનહિતમાં છે, કારણ કે સતત અકસ્માતો વધી રહ્યા છે. માર્ગ અકસ્માતમાં યા તો રફ, ઓવરસ્પીડ છે જે મુખ્ય કારણ બનતું હોય છે. વાહનો અને માર્ગોની સ્થિતિ યોગ્ય ન હોય તે પણ એક કારણ બનતું હોય છે. હેલ્મેટ પહેર્યા વિના ટુ વ્હીલર ચલાવવું એ પણ કારણ છે અને સીટ બેલ્ટ વિના પણ કાર ચલાવવી એ અકસ્માતોનું કારણ છે. અને આ બધા જ કારણો છે કે જેના કારણે અકસ્માતો થાય છે, લોકોના ભોગ લેવાય છે અને એટલા જ માટે આ નિર્ણય જનહિતમાં છે, કારણ કે જો કોઈ પણ આવી રીતે અકસ્માત કરીને હિટ એન્ડ રન કરીને ભાગશે તો તેને સજા કડક થશે, તો એને કડક સજાનો ડર રહેશે અને એટલા જ માટે જવાબદારીપૂર્વક કોઈ પણ વાહન છે એ હંકારશે અને એટલા જ માટે અકસ્માતો ઘટશે, કોઈના માળા પીંખાતા, કોઈના પરિવાર પીંખાતા બચશે અને એટલા જ માટે જનહિતનો આ નિર્ણય, એનો વિરોધ ન જ હોવો જોઈએ. આ નિર્ણય અને આ કાયદો ખૂબ જ સારો છે, જનહિતમાં છે અને એટલા જ માટે તેનો વિરોધ ન હોવો જોઈએ. જો કે અત્યારે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે આગળ ક્યાં સુધી જાય છે એ પણ જોવું રહ્યું.